સુરતના વરાછા મેઇન રોડ પર છેલ્લા કેટલાક સમયથી ચડવડતી સ્થિતિ સર્જાઈ છે પીવાના પાણીની લાઈન નાખ્યા બાદ પાલિકા દ્વારા રોડની યોગ્ય મરામત કરવામાં ન આવતા સ્થાનિક વેપારીઓ અને રહીશો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે સ્થાનિકોના જણાવ્યા અનુસાર પાણીની લાઈન નાખ્યા પછી ફક્ત માટી નાખીને રસ્તો બંધ કરવામાં આવ્યો હતો આ કારણે દરરોજ કોઈને કોઈ વાહન રસ્તામાં ફસાઈ જાય છે તાજેતરમાં ગેસની બોટલ ભરેલો ટેમ્પો પણ ખૂપી ગયો હતો જેના કારણે ભારે અવરજવર થઈ

હવે જોવું રહ્યું કે પાલિકા સ્થાનિકોના આ રોષ પછી અહીંયા પ્રી ના હિસાબે આ લોકોએ લોકો કામગીરી ચાલુ કરેલી છે આજે દોઢ દોઢ મહિનાથી અમે બહુ પરેશાન છીએ અને અમે પૂરેપૂરો ટેક્સ ભરીએ છીએ તો પણ આ લોકો અમારું સાંભળી નથી શકતા મ્યુનિસિપાલિટી પૂરેપૂરો પગાર લે છે તો પણ કામ પૂરું નથી કરી રહ્યા આજે એવું કીધેલું હતું કે ત્રીસ પાંચ સુધી હીરાબાગ સર્કલ સુધી કામ કમ્પ્લીટ પૂરું કરવાનું છે હજી સુધી અહીંયા અહીંયા જ કામ કરી અહીંયા અહીંયા જ કામ રહ્યું છે અને અમે બહુ પરેશાની કરીએ છીએ અહીંયા બધા વાહનો ફસાય છે કોઈ જવાબ નથી આપતું અને રસ્તા બંધ થઈ ગયા છે ને અને અત્યારે અમારી દુકાન આગળ અમારા ફૂટપાથ ઉપર ગાડીઓ ચાલી રહી છે ને એ બધે બધી ધૂળ અમારી દુકાનોની અંદર આવે છે અમે બહુ થાગી ગયા છે આ લોકોથી અને આ લોકોને બહુ કમ્પ્લેન કરી તો પણ આ લોકો કંઈ કરી રહ્યા નથી લોકોને હાથ જોડી જોડીને વિનંતી કરીએ છીએ તો પણ લોકો કોઈ સાંભળી નથી શક્યું અમારી વાત વિશ્વાસ રાજકીય બહુ સમયથી કામ ચાલુ છે ને આ કામ પૂરું થતું નથી એસએમસીનું કામ પૂરું કરવાનું કીધું છે હીરાબાગ સુધી ત્રીસ પાંચ સુધી ને અહીંયા સુધી જ અહીંયા પૂરું કર્યું છે ને અડધે કામે રોકી દીધું છે પંદર દિવસથી કામ બંધ છે ને અહીંયાથી ગાડીઓ હટાવી દીધી છે અને દરરોજની ગાડીઓ અહીંયા ફસાય છે કામગીરી એકદમ બંધ છે અમે રિક્વેસ્ટ કરી છીએ એસએમસીવાળાને અમે ધંધા વગરના રહી ગયા છીએ તો અહીંયા રોડ જલ્દી જલ્દી ચાલુ કરે ને કામ પૂરું કરે ને રોડનું કામ સમાપ્ત કરે દરરોજની બહુ ટ્રાફિક થાય છે અહીંયા ટ્રાફિક પોલીસવાળા હેરાન થઈ ગયા છે દરરોજની ટ્રાફિક થાય છે દરરોજની મગજમારી થાય છે આને લીધે દરરોજ દરરોજના વાહન ભરાય છે આ ખાડા ખાડા ખસરાને લીધે આ ભરાતું નથી ધૂળું નાખતા નથી લેવલમાં લેતા નથી રોડ એટલે દરરોજની ગાડીઓ એક એક બે બે ભરાય જ જાય છે અહીંયા